Hello YouTube family, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. એક સાથે બધાને. અને
તો અમારા આ નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે.
તો આજે આપણે કસ્તુરી બાપુની જગ્યાએ જવાનું છે સપ્તાહમાં, એટલે કે ધારડી જવાનું છે. તો તમને સપ્તાહના દર્શન કરાવીશું અને આગળની માહિતી પપ્પા આપે.
અને આપણે કસ્તુરીગીરી બાપુનો નાનો વીડિયો આપણે નાખેલો છે, છતાં આજ ફૂલ વીડિયો આવશે ને ત્યાં સપ્તાહ છે તો સપ્તાહમાં જઈ રહ્યા છીએ. તો બધા મિત્રો કન્ટિન્યુ વીડિયો મારો જોજો.
બન્યા.
તો આગળ વિડીયોમાં તમને બતાવીશ કસ્તુરીગીરી બાપુનો આશ્રમ ધારડી. યુટ્યુબ ફેમિલી, તો આપણે પહોંચી ગયા છીએ ધારડી આશ્રમે અને સપ્તાહ પણ ચાલુ છે, તો તમને બતાવું. અને અમે હજી પહોંચ્યા છીએ, કથા તો ચાલુ થઈ ગઈ છે. તો આ રીતનું છે. તો ધૂની હાલવા મળી છે. આ છે કસ્તુરીગીરી બાપુ. અમારા મા દીકરી પહોંચી ગઈ છે. જો આ રીતના સાંકળા ને એવું છે. આઈન પાપા અને આ મા દીકરી. અમારા દાદાએ જો સાઈન લો કરી દીધો છે. હવે આપણે જઈએ છીએ અંદર. હવે આપણે દર્શન કરી લઈએ કસ્તુરીગીરી બાપુના.
દેખાતું.
જય કસ્તુરીગીરી બાપુ. અમારા મા દીકરીથી તમે દર્શન કરી લો, મેં દર્શન કરી લીધા છે. આ પણ જો અહીંયા મેરડીમાં છે. આની પાસે ભોળાનાથ ને એવું છે. તો આ રીતનું છે. આ બાપુ આયા હોતા. ને આ છે ધૂણો, ધૂણાના પર દર્શન કરો. જો આવી ગઈ છે. આપણે દર્શન કરી લીધા છે. હવે આપણે જઈએ છીએ સપ્તાહ પર, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હવે તમને બતાવીશ સપ્તાહ. અહીંયા કે છે ને, અહીંયા કે જો હા, આ બાપુનું નવું મંદિર બન્યું છે, એ પણ તમને બતાવું. મંદિરનું કામ ચાલુ છે. કસ્તુરીગીરી બાપુનું સમાધિ મંદિર છે, એનું કામ પણ ચાલુ છે, એ તમને બતાવું. જો આ કસ્તુરીગીરી બાપુનું આ સમાધિ મંદિર છે બાપુનું, નવું બની રહ્યું છે, બાંધકામ ચાલુ છે. એ પણ તમને બતાવું, બાંધકામ નવું ચાલુ કર્યું છે, તમને આમ આગેથી બતાવું. તો જો આ રીતનું હજી અધૂરું કામ છે, હજી કામકાજ ચાલુ છે. આ છે આપણે શંકર ભગવાન અને અહીંયા તો લક્ષ્મીજી અને વિષ્ણુજી અમારે બેન પાણી ચડાવે છે. લક્ષ્મી અને વિષ્ણુ ભગવાન છે ઢોલિયા ઉપર શેષનાગના. આ શંકર ભગવાન છે અને એની પાસે માં જગદંબા ભવાની. તો તમે પણ દર્શન કરજો મારા વાલા. તો તમને બતાવું છું, જો આ રીતનું છે આમ આગેથી. અહીંયા બાપુનો ચૈતન્ય ધૂણો છે, એના પણ દર્શન કરીએ. છે અમારે ભોળાનાથ કસ્તુરીગીરી બાપુના આશ્રમે ભોળાનાથનું મંદિર છે, એના પણ દર્શન કર્યા છે અને તમે કરી લો. અમારે રૂપાને અમારે મહેશ્વરી દર્શન કરે છે. તો હવે પણ બીજી ફેરી આપણે પણ દર્શન કરી લઈએ. અને આપણે જો આ રીતનું ભોળાનાથનું મંદિર છે. જો હવે આપણે પહોંચી ગયા છીએ આશ્રમમાં, તો તમને બતાવું સપ્તાહ ચાલુ છે આપણે અને રૂપાની બધા છે. જો આ રીતનું છે, જો આ સપ્તાહ ચાલુ છે.
અને અંદરથી હાકલો ન આવે તો એ ધારડી વાળો બાવો
તો આ બાપુ વાંચે છે સપ્તાહ.
અવાજ આવે, અમર દેવીદાસ, સત દેવીદાસ, અમર દેવીદાસ, સત દેવીદાસ મળી શકે. બાકી શ્રદ્ધાથી આમ જુઓ ને તો આમાં ક્યાંક મારો બાપો બેઠો છે, ક્યાંક બેઠો, કારણ કે હાજરા હાજરી છે અને એના પ્રમાણો મળે છે હજી. હા, ગુરુ નિત્ય છે. એટલે ભરદ્વાજજીએ વિચાર્યું કે મારા ગુરુ શરીરથી શાંત થઈ ગયા છે, પણ ક્યાંક મારા ગુરુ આ કૂપમાં પાછા પડી જાય. એટલે યાજ્ઞવલ્ક્યને જોયું તો ઓ આ મારા ગુરુ હોવા જોઈએ, મને મળી ગયા ગુરુ. અને ગુરુને ગોતવાની જરૂર નથી પડતી. તમારામાં શિષ્યની લાયકાત જે દિવસે આવી જશે ને એટલે તમારા ગુરુ ગોતવા નહીં પડે. કસ્તુરગીરી બાપા જેવા કોઈ શીલવંત સાધુ તમારું બાવડું ઝાલીને તમને ભવપાર ઉતારી દે. પેલા શિષ્યત્વની લાયકાત કરો કે આપણે લાયક છીએ, આપણે લાયક બનશું તો આપણે ગુરુ ગોતવા નહીં પડે. કોઈ બની ગયું, કોઈ મહાપુરુષ આપણું બાપુ ધાર્યું, આપણે સારો ધાર્યું. ટ્રેક્ટરના ડ્રાઈવર ડ્રાઇવિંગ કરતા ત્યારે આ લુગડાના વેત નહોતા. કોકનું
તો મિત્રો, તમે કથા નિહાળો વિડીયોમાં.
કરીને આમ જાતો હતો, રોડે આમ ચડ્યો ને ત્યાં ગાડી ઊભી રહી. મેં કઈ બાપુ ઊભા રહ્યો, સીતારામ. મેં સીતારામ બોલો, કઈ કામ છે? મને એમ કે કંઈક દેવું હશે. બહુ મજા આવી, બહુ મજા આવી, બહુ. પણ 9 દીમાં સમજાણું નહીં કે રામ રાક્ષસ હતા કે રાવણ રાક્ષસ હતો. રાવણ રાક્ષસ હતો કે રામ હતા? સીતા રામ હરિ બોલ. રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ.
હવે કથા બપોર પછી ચાલુ થશે ને અત્યારે કથાનો વિરામ થયો છે, બપોર પછી ચાલુ થાય.
શ્રી હનુમાનજી
તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો.
પરમ પૂજ્ય
તો આ રામાપીરનું મંદિર છે, તો એના પણ તમને દર્શન કરાવું. આપણે ચડીએ છીએ ઉપર પગથિયા, રામાપીર બાપાના દર્શન કરશું. જય રામાપીર, જય રામદેવપીર બાપા, જય બાર બીજના ધણી મંદવા પીર. તમે પણ દર્શન કરી લેજો મારા વાલા, ને કોમેન્ટમાં જય રામાપીર પણ લખજો મારા વાલા. અને અહીંયા છે આપણે રામાપીર બાપાનો ઘોડીલો, એ પણ તમને બતાવું. જો અહીંયા પછી વિસામા કુટી છે. આ રામાપીર બાપાનો ઘોડીલો ને આ આપણે રામાપીર બાપાનું મંદિર છે.
એની દર્શન કરવા આવી ગયા બાય અહીંયા છે. હું પણ દર્શન કરવા આવી ગયા છીએ.
તો તમે રામાપીરના દર્શન કર્યા, હવે આપણે પ્રસાદી લેવાની બાકી છે. હવે આપણે પ્રસાદી લઈશું અને પ્રસાદીમાં શું શું છે એ પણ તમને બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો મારા વાલા. તો જો અહીંયા પ્રસાદ બધા લે છે ને આપણે પ્રસાદી લઈ લઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. પ્રસાદીમાં શું શું છે એ પણ તમને બતાવીશ. હલો મિત્રો, તો આપણે પ્રસાદી લઈ લઈએ, આપણે બતાવું છું શું શું લેવાનું છે. બુંદી છે.
આ રીતની પ્રસાદી છે, આપણે પ્રસાદી પણ લઈ લઈએ. જો બાયુનું જમણવાર ચાલુ છે મારા વાલા. અમે જો એક હારે ચારે ચાર બેઠા, આઈન પા અમારા બા છે, આઈન પા રૂપા અને અમારે સોલી બધા બેઠા છે. અને અમારે વિડીયા જોવે છે, અમારો આજ મૂકેલો વીડિયો તમે પણ નિહાળજો. રામપરાના મેલડીમાંનો વીડિયો છે તો એ પણ તમે નિહાળજો. બેઠી બેઠી મારો જ બ્લોગ જોવે છે, જોવા
જો પપ્પાની સા આવી એટલે પપ્પાએ બ્લોગ ઉતારી લીધો.
એ તો કહો, મારો વીડિયો બ્લોગ જોવે છે બેઠી બેઠી.
હું તે લાઈવ
અમારા બા અહીં બેઠા છે, અમારે બેન અહીં લાઈવ જોવે છે, સંજય મામાનું લાઈવ જોવે છે એ.
સંજય મામાને લાઈવ.
અને આ રીતનું છે, તમને દેખાડ્યું છે. આ રામાપીરનું મંદિર છે. ટેટુ પડાવે છે બેન.
સરસ આવે બેન.
મસ્ત જો, સરસ. શ્રી કૃષ્ણ. માં જો બેને પડાવી દીધું છે.
તો હવે પપ્પા ટેટુ પડાવે જો. મહાકાલ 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 પડાવે છે.
આ માળી બગાડ્યું હો તમે.
ન બગડે, બગડે જ નહીં ને મારા ભાઈ.
હા, અહીંયા વચ્ચે ઠીક એવું છે.
ના બગડે, એની ડિઝાઇન આવે ભાઈ, એટલે હા ડિઝાઇન આવે ને
ભલે.
એની ડિઝાઇન છે ભાઈ.
મહાકાલ પડાવ્યું જો
હા
અમે બે.
હે ચલો મિત્રો, અમારે રૂપા ને યોગેશ્વરી બે ગોળો લે છે, એ પણ તમને બતાવું. એ મા દીકરો ગોળો ખાવો છે, એ કે પછી ખાઈ લીધું છે તો જો ગોળો લેવા ગયા છે. ગોળો બને છે.
હાલો તમે પણ ગોળો ખાવા.
હું તારે ગોળો ખાવાનું મન થયું એવું છે.
હા, મારે ગોળો ખાવો છે પણ
ગોળો તો બસ
વાર લાગે એમ કે છે ભાઈ.
વાર લાગશે, કાંઈ વાંધો નહીં.
હા,
જો ને આપણો જ બનતો હશે. બે ગોળા તો બને છે
30 30 વાળા.
30 30 વાળા તે ખારું. હાલો તો તમે ગોળા ખાઓ, પછી આવે તો કહેજો. ઊભા ઊભા ઝોટ ઊભા ઊભા ઉપાડી લીધું છે.
હાલો.
આ તો હામું નથી જોતી ખાવામાં કે એની મમ્મી ખાઈ જાય. હલો યુટ્યુબ ફેમિલી, તો હવે આપણે સપ્તાહ 3 વાગ્યા પછી ચાલુ થાય ને હવે આપણે મોડું થઈ જાય ને વ્લોગ પણ બહુ મોટો થઈ જાય છે ને હવે આપણે નીકળવું છે ઘરે. તો બધા મિત્રો હવે ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.
ઉભા રહો, ઉભા રહો. અને અમારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ લાઈક બટન દબાવી દેજો, ન દબાવ્યું હોય તો, અને કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી નાખજો.
અને જય શ્રી કૃષ્ણ તો લખજો, પણ લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ન ભૂલતા.
અને
તો ફરી મળીશું. તો બધા મિત્રો આવજો,
મેન પપ્પાએ જો ટેટુ પડાવી લીધું ને આવજો, Bye bye.
આવજો બધા મિત્રો.